કોણ છો ભાઈ? અંદર જવાની મનાઈ છે.
હું મેઘવાળ સમાજનો મુખી છું. આ મારી દીકરી ડાલીબાઈ છે.
તો તમને પ્રવેશ ન અપાય. જાઓ, પાછા જાઓ.
ભાઈ, રામદેવ મારા વીરા છે. એમણે મને બહેન માની છે. આજે રક્ષાબંધન છે ને મારે એમને રાખડી બાંધવી છે.
રણુજાના રાજાને રાખડી બાંધવી છે? એ તમારું ગજુ ન કહેવાય. હાલો, હાલતા થાવ અહીંથી.
ખબરદાર, અહીં કોઈ ઊંચ નીચનો ભેદ નથી. ડાલીબાઈ મારી બેન છે, આવવા દો એમને.
જેવી આજ્ઞા.
શું વાત છે રામદેવ?
રામદેવ, કેમ ગુસ્સામાં છો દીકરા?
માં, પિતાશ્રી, મેઘવાળના મુખી અને એમની પુત્રી ડાલીબાઈ આવ્યા છે. મેં ડાલીબાઈને બેન બનાવી છે.
મહારાજા અજમલજી અને મહારાણી મીણલદેનો જય હો.
મહારાજ, મહારાણી, તમારો લાલ જુગ જુગ જીવે.
ભલે પધાર્યા મુખી.
ડાલીબાઈને મેં ઘણી સમજાવી કે આપણાથી કુંવરસાને રાખડી બાંધવા ન જવાય, પણ એ તો રામદેવમય થઈ ગઈ છે. રાત દિવસ રામદેવની ભક્તિ કરે છે.
અમારે મન સૌ સરખા છે. ભગવાન શ્રી રામ કેવટ રાજને ભેટ્યા હતા, શબરીના એઠા બોર ખાધા હતા, તો પછી ભેદભાવ રાખનાર આપણે કોણ?
ડાલીબાઈ, બાંધી દે રાખડી બેન.